હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો અમારા હવાર હવારના કામ હાલતા હતા તે હે બસ જે અને પૂરા થયા. આ નાની પેનલની બધીની નાખી દીધું, દેખાડી દ્યો ભાઈ. નાની પેનલની બધાયની નાખી દીધું, ખાણ ખવડાવી દીધું ને એણે આજે આપવાનું હે કરમનો ડોઝ. તે એવું ખાઈ લઈએ ને પછી આપીએ કરમનો ડોઝ, તે પીવરાવા દઈએ એને. કરમના ટીકડા અમારા માહીમાંથી આવે ને એ પીવડાવીએ અમે. તે બધાયની બઘો ને કંઈ એને પેટમાં કરમ ને હોય એ ન થાય એવા હાટું તે બધાય ઠાવકા થઈ જાય ને એ થોડીક ઠંડી આવી છે એટલે થોડોક વધારે ધ્યાન દેવું પડે, એના કારણે ઠંડી લાગે જાય તો ઉગલે જાય. મહેનત કરી હોય એટલા મહિના તેમ પછી માથેથી ઉગલે જાય તો આપણી મહેનત જાય પાણી. અને જે આ બધાયની અસલનું ખાતા આવડે ગયું, ખાણ ખાતા હીખે ગયા ને એ વેણી હે ને ઓલા ગોરીઓ આપી દઈએ ને એટલે રૂપારા અહીં હાઈડીથી ને એકદમ અસલના થાય અને કરમિયા હોય તે કરમિયા કંઈ એનો વિકાસ ન થવા દે એવા હાટુને એક ફેરે તો આપી દીધા, 15-15 દી આપીએ ડોઝ. તે એક ફેરે આપી દીધો અને હે પાછો એક ફેરે આપ્યું, પછી મહિને દીથી કરી નાખ્યું. અને મીરુની ને બધાયની આપી દઈએ કરમનો ડોઝ, તે બધાયની આપીએ. જો મીરાની આપી દઈએ ને બધાય પાડિયા એકદમ હેલ્ધી રહીએ. અહીંયા બધાય કંઈ નબળા પાડિયા ને તે બધાય હે ને અસલના રૂપારા. આ એક નબળી પાડી હતી ને તે એ પણ એ કરમ આપ્યા પછી, ડોઝ આપ્યા પછી સારા થવા માંડ્યા. એટલે એવું હે. ને Aayush ને મેં કહ્યું કે કેનના ઢાંકણા ખોલ, કેનું ધોવાના હે. તે ભાઈ મજામાં?
હા. હેલો દોસ્તો, રામ રામ, સીતારામ બધાને. કી બધા? આશા કરીએ કે બધા મજામાં હશે ને અમે પણ મજામાં હે. તો વેકેશન ખુલવાની તો થોડીક વાર હે.
હા, અને ભારી દાખલો કર્યો કાંઈ વેકેશનમાં કામ કરે કરે ને, હે ને? આજે 5 વાગ્યાનો ઉઠે ગયો તો તે અમે ઉઠ્યા ને તા વાહિંદાને રેકડીયું હાલતી હતી ની. હા, ભીહું વાટ જોહે તારી, તું ભાગી જાય એટલે કે વાહિંદા કરવા વાળો કે ન વયો ગો, હે ને? એટલે એવું હે. અને આ કોને પડખે હગા હાલે ને? હા, એને કેવાકમાં ઓઇલ કરવું હે તે ઈ ન જાય. અને આ કોરા નાવા ધોવાના હાલે અને આ ઠાંગરું હાથમાં આવે ગયું તે Aayush ને એવા લીખ્યા. આ કોરા ખાણ ભરે નહીં પણ મૂકી દીધું. અને આ ધોવાના હે એ ધોવામાં જવા દીજો. આ પાડિયાનું વધારાનું હે અને ઓયલું હે ને આ એ બધા ભીહુંના હે, તે એ કમ્પ્લીટ થઈ ગયું. વારસો રૂપારી થઈ ગઈ હવાર હવારમાં. અને ભાઈ હે ને કામે ગયો, મારો કાલનો શૂટિંગ હતું ને એ બધું એણે ડિલીટ કરી નાખ્યું, તે મારે વીડિયો અટાણામાંથી ચાલુ કરવો પડ્યો, નકર કામ તો આજે મારે પૂરું નથી થયું. મલકનું કામ બાકી છે, નાવા ધોવાનું બાકી છે, રાંધવાનું બાકી છે, કેનું ડોલું બાકી છે. અને આ ડૂસો જો આપણી ગમાણમાંથી નીકળે ને એ હું કાલે કહેતી હતી ને કે હસબન્ડ ખવડાવવો પડી એટલે એ અને આ કોને પડખેથી ઉપર ઉપરથી બધું.
ઉપર ઉપર બધોય હે ને એ આ બધું ઈ ઉપર ઉપરથી ખવડાવે ને આકોરા હેઠું હેઠું પછી સાફ કરતા જાય. એને ખપારી આ પડી હતી લઈ લઈએ. અને આજ તો એવી થાય કે ઉઘાડ દે દેવો હોય તો દે દઈએ. અને અમારે ખાતર એ સડાવવાનું થઈ ગયું આ સુધી, પણ એ જરાક કોરાટ થાય ને તો પછી સડાવરાવીએ તે આ ઓલા બધાય ખાતરું હરખા થઈ જાય. ને આકોને પડખે અસલને આપણી વાયર સોર થઈ ગઈ, ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા, એટલે વરાઈ સોરાઈને રેડી થઈ ગયા. અને અહીં એક રૂપારી કેરાની લૂમ પાસી આવે ગઈ, એક ખાઈ લીધી ને ત્યાં બીજી આવે ગઈ. અમારે લોટણ કેર્યું હે તે રૂપારી લીંબુ અસલ આવ્યા રાખે ને મીઠા એમાં અસલ ના થાય. અને આ કોરાને પડખે સીતાફળ હે અસલ, એ એક ફેર એક ફાલતા ખાઈ લીધો અમે. અને વીણાની માંડવી આપણે કહીએ ને તો અમારે વીણાની માંડવી બહુ જ ઓછી જ તૂટી હતી. વીણાની માંડવી છે ને થોડીક એક જ નીકળી જો, એટલીક જ વીણાની માંડવી નીકળી ને તૂટી જ નહોતી. અને નાળા ને એ બધું આ રાખી દીધું કે જો વાવડા જેવું લાગે ને તો ઘાઈ ઘા કાલરાવમાં બાંધવા થાય એવા હાટું. એ ભાઈ, આ નળી લઈ જાય ને ટબ ધોવે ને ફરતા. અને ઢોરની અસલનું બધું નવરાવે ધોવરાવે અને રેડી થઈ ગયા. નવરાવે નાખ્યું, આખી ભીહું નિરણ થઈ ગઈ. તે ખાવા માંડ્યું બધું. ને આ ભી અમારી તૈયારીમાં હે વ્યાવાની. ફૂલ બાવલું બાવલું અસલ છોડી દીધું અને સરસ મજાની. પણ અમે દોરી બાંધી રાખીએ, કારણ કે અમે દી આખો ઢળે ઢળે અને ધરાઈ રહ્યા હોય ને પછી હુઈએ ને તો નીંદરતા કોઈની હગી નથી, નીંદરતા વેરણ હે, એટલે હુવે જાય તો નીંદ હેરાન કરે રાતી વાતી, તો પછી હેરાનગતિઓ થાય. મોટી ભીં ગજાવાળી હોય તે બાંધી દઈએ તો ઉપાધિ નહીં. પછી હાવી થાય કે વ્યાવાની તૈયારી હે, એ તાર છોડે નાખ્યું અને ઘેર રહીએ ને તો અટાણે કામકાજ દુસાના ને હારવાના ને ખેતરુના ને એ બધા ચાલુ હતા ને તે પછી આપણે ખેતરમાં દી આખો વયા જાય અને ઘેર કોઈ રખોલું ન રહે, તો એથી તો બાંધી દેવી સારી. અને પાછું કામ બીજા નંબરમાં અમે આ પાણીને ઓલો તબેલાનો આ ઢાર છે ને એ વધારે હોય અમારે, એટલે અહીં બેહે એટલે ભીં નિશાળમાં ઢરે જાય, એટલે પેટની થોડીક ઉપાધિ રહે. પણ એને કંઈ ઉપાધિ જેવું નથી, પણ તોય બાંધી દીધી, આપણી સેફટી આપણા હાથમાં. અમે ભૂરીની પણ દોવાની મૂકી દીધી, હે દોતા નથી ભૂરીને, આઠમો નવમો મહિનો ઈ હે, આઠમો મહિનો હે, નવમો તો નથી. અને બાકી એમાં ચેક કરાવવાની ઘણી થઈ ગયું હતી. અમારે ઘરને ડૉક્ટર સાહેબ ઈ તો ચેક કર્યું હતી, એ તો કહે જોવા મોજાન સેટને પડ્યો અને એ તો કહે કે ગાભણ હે, પણ હજે પછી પાછું જરીક પાસે ફેરે આવે ને તાર પાછું ચેક કરે ને તો હાવ કન્ફર્મ થઈ જાય. અમારે મોટો છોકરો હે એ ડૉક્ટરનું કરે હતી, એ કહે કે આ તો બધી ગાભણિયું જે જે ચેક કર્યું ને એ કહે કે ગાભણિયું હે ઈ.
અને અમે છે ને છોકરાઓની રજા પડી ને તે કાંઈ લેગા નથી ને, તે અમાર પાસે આ વિકિયા વાય રહે ને તે મેં કયો આજ હવારી જ કયું લગભગ આ વહેલા ઉઠ્યા ને કારણ કે હું આજ ફટાફટ કામ પૂરું કરો, હાલો તમને વિકિયા વાય જોવા લઈ જા. તે આગળ નાઈને તૈયાર થઈને મને પૂછે, વિકિયા વાય લઈ જવાના હે? તે આને કહી કે વિકિયા વાય ત્યાં કાં આવી હે ઈ. એટલે આપણે ખાઈ પીએ અને લઈ જઈએ એને વિકિયા વાય. એટલે અમારે આ પાસે એક વાય છે ભૂતની બનાવેલી, ઈ કહે બધાય, મને તો બહુ કઈ ખબર નથી, પણ બધા ઈ કહે કે આ વાય છે ને ઈ ભૂતની બનાવેલ છે ઈ વિકિયા વાય. તે હવે ઈ આ બીજે પછી જાય ને એટલે પાછા વિડીયામાં લીધું કે કામ હે કામ. હું તો ગઈ એક ફેરે, પણ Aayush જેવડી હતી ને તાર ગઈ હતી, તે એવું પાછી જા ને તો ખબર પડે. લગભગ કહેતા હતા કે રિનોવેશન ને કરાવે હી. અમારા ગરડા ડુંગરમાં ભૂતના બનાવેલ ઘણા બધા હે. એક નવલખો હે. સાહેબ, થોડી ઘડીક વાર બંધ કરી દો, મહેરબાની કરે. સાહેબ થોડું ભેગું ઉપાડ્યું તે ક્યાં કે મહેરબાની કરીને બંધ કરી દો. અને એ નવલખો હે ને ઈ કહે બધા કે ભૂતનો બનાવેલ છે ઈ. અને બરડા ડુંગરમાં તો વધારે છે ભૂતનું બનાવેલ. એટલે આ વિકિયા વાવે ઈ કહે બધા કે ભૂતની છે ઈ કે બનાવેલ. એટલે જઈએ, આપણે કઈ ખબર નથી. આ પ્રજાને દેખાડાઈ ગયા. બિચારાને અમે રજા પડી ને તે કાંઈ લે જ નથી ગયા. તે આપણે ખવડાવે પીવડાવે અને પછી લઈ જઈએ વિકિયા વાવી. તે દેખાડી આવીએ. અને તમને પણ બધાને દેખાડી હું વિડીયામાં, આવતો વિડીયોમાં. ને આપણે આ પાસે છે અમારે આમ બાસરાગરનું મંદિર છે ને એના બાજુમાં જ છે. એટલે એને જો આ ભી અમારી તૈયારીમાં હે. લ્યો. હું વાહે તેડે કહેતી વ્યાવું વ્યાવું તો કરે હે, કેદું ગયા, કેદું ગયા. ભૂસો નાખી દીધો આખરી. એવું ઉપર બેસી જવાનું જ રહ્યું. હાલો, હું કેનું ડોલું ધોવા નાખા ને પછી ખાવા પીવાનું કરલા. હાલો મારા ભેગા. તો જો મેં કેનું લીધા ધોવાના, તો લાઈટ છે ને તો નવાઈ ધોવાઈ જાય અને કેનું રૂપાળા સાફ થઈ જાય. તે તડકે, તડકો તો ને જ પણ ખુલ્લા મૂકી દઈએ ને તો ચોખા થઈ જાય. અને ઓલો પીરું પીરું માલિકોરા થાય ને એ ન થાય, જરાક હવા ખાય ને તો. હા. તૈયાર થવાની ઉપડે ગઈ. અમારા ડોક્ટર સાહેબ કહે કે પાટલો પહેરા કે લીંગો પહેરા? તે અટાણે મહિને આમાં બાપા મારી બોલતી હોય, તબેલાનું કામ હોય, પાછા છોકરા વેકેશનમાં હે હમણાં, તે થોડીક વાર વારે બાંધે ને થોડીક વાર વારે રમે ને તે. એ તો વેકેશન વાળાની બિચારાને થોડા થોડા દી રહ્યા તે એવું એક દી હે, પછી તમારે જવાની તૈયારીઓ કરી હું તાર થાય. વેકેશન એમાં વાઢમાં ને વાઢમાં ગા માંડવ્યુંમાં ને ધોડા ધોડ આવ્યા તે તુના વાઢ પડ્યા હતી, હવે જવાના ટાણા થઈ ગયા તો વાઢ અમારા માંડ માંડ કરીને ભેરા કર્યા. ડૂસા હેર્યા ને એમાંથી ભેગા પાછા મેં ને તે હેરાન ગતિયું બધી.
આ કેનું હે ને હવે હાંજી અસલ ઉહક્યા હોય ને અટાણે ઉહકે નાખીએ ને તો હા નો આવે, નકર આમાં હા આવે જાય પાછો. એક એક કેનું બાકી રહ્યા, પછી નાવા ધોવાનું બાકી છે અને રાંધવાનું બાકી છે. રાંધવામાં તો આજ સોરાનું હિયાર કરવું ને રોટલા કરવા, રોટલી નથી કરવી અટાણમાં. ને હગાની કીક ટ્રેક્ટરમાં ઠેઠ ચાલે. ને બધા કહે પાણી તમે બહુ બગાડો, પણ અમારા ટેન્કી મોટર હે ને એ ભગવાન પાણી તો અઢળક દીધું, તો આતા હમણે પાણીની વેલ્યુ ને જો કાંક ઓછું પાણી હોત ને અમે ન્યા હોત ને તો અમારે પૂરું ન થાય પાણીનું. એટલે પાણીના મલક છે અને વાપરીએ હોય અમે એવું. તબેલામાં ઓછા પાણી ધંધો ન હાલે, કે તબેલામાં તો પાણી એટલું જોઈએ જ ઢોરની ત્યાં. અને આ કેન તો અમારું એક એક કેન 5-5 કિલાનું છે, એટલા ભારી આંગા હે, 20-20 લીટરનો એક એક કેન હે. ને વાયર વારે ઉહકણી હે ને ઓછા ઉહકીએ, વાયર વારે ઉહકણી તો ઉહકીએ ને તો એમાં ઘેહરિયા પડે ને તો પછી એમાં દૂધ જામે, એવા તો પોતેથી જ ધોઈએ. તો અમારે હે ને ઘેર તો બધું કામ કરે ને પછી જ તબેલામાં જઈએ. તે આ બધા અસલ ધોવાઈ કરાઈ ગયા ને ઘેર હંજવારી પોતું થઈ ગયું હતું. હવે ખાલી પાણી મારવાના હે તે માખી નો થાય આહે પાહે. દવા નાખે ને હારી પછીનું એવું પોતું કરીએ ને તે હાવ માખી જ ન આવે જરાય. અને આ પગથિયે હે ને અમારા તબેલામાંથી દોવે ને પછી ચા પીવા આવીએ, દોતા દોતા કીક લેવા આવીએ ત્યાં હે ને હા સાણ સાણ થઈ જાય પગથિયાની, એ ધોવા જ પડે અટાણમાં ત્યાં. આમાં બધાયમાં હા હે ને સાણ સાણ થઈ જાય, ધોવા નાખીએ ને તો રૂપારા ચોખા થઈ જાય, તે દી આખાનું સાફ થઈ જાય. ને મને ગંધાર વાળો બિલકુલ ગમે નહીં. ને ખાલી સંડાસ બાથરૂમ ધોવાના હે અને નાવા ધોવાનું. કાંક અટવાઈ ગઈ નળી, ભાઈ નળી અટવાઈ ગઈ ક્યાં નીકળી લે, નીકળે ગઈ.
અને ટાઢો હિમ જેવો વાવડો. અટાણે આ નળીને પાણી તો નવાઈ ને નાઈએ ને તો શરદી થાય નળીને પાણી. પછી એ બીજે ઊંડું પાણી કરે અને નાઈ. અટાણમાં અમારે નાવું, ધોવું, તબેલા ને સાફ સફાઈ એ જ ન ડુકરે. અને બાથરૂમ અમારે નળીએથી જ ધોવાઈ જાય, સંડાસ ને બાથરૂમ ફુવારા મારીએ તો રૂપારા ફૂલ જેવા થઈ જાય. દવા નાખલ, દવા હે ને છેલ્લે પછી જઈએ ને તાર તબેલે જઈએ ને તાર નાખી જાય, આખા હોય ને એ ઉછળે જાય. હારામણું ફેરવવાનું જોઈએ. એમાં અમારે ધોવાનું બાકી છે ખાલી ને ટાંકામાં નળી ચડાવજે. ને જો આખી આઈને આખા ખેતરું હાવ છે ને પલરે ગયેલ. અટાણે વાવણી કરી દયો ને તમે, એવા ખેતરું થઈ ગયા વરસાદના લીધે. તો એ હે ને અમારું નાવા ધોવાનું બાકી છે અને એમાં ઝીણા મોટા કામકાજ છે એ બધા કર્યું. છોકરાઓને વીટિયા વાવી લઈ જવાનો વિચાર હતી, લઈ જાય. અને આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. આજ બહુ વીડિયો લાંબો નથી કરતા. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.